બસ અત્યારે જુઓ, તેલનો ડબ્બો ભરાવા જાવો તો જો અત્યારે સાફ કરે છે. તો ગાઈસ, અત્યારે જો તેલનો ડબ્બો ભરાવા જાવું ગાડી લઈને. હવે ઘી શિયાળાનું. આજે સવારમાં બધાને ભાખરી ઘી વગરની ખવડાવી. હાલો, જો કાલની તૈયારી થઈ ગઈ. અહીંયા ડીસુ ને વાટકા ને ગ્લાસ આવી ગયા છે કાલે માટે, અને આ બાજુ શાકભાજી તો કયું આવી જ ગયું હોય. હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to my new vlog. તો અત્યારે અહીંયા જો, હા હે ને ઘી બનાવે છે અત્યારે, ઘી શિયાળાનું. આજે સવારમાં બધાને ભાખરી ઘી વગરની ખવડાવી, કારણ કે હાવ જરીક જ ઘી હતું તો હું ખાઈ ગયો. સવારના પરમાં ઘી કાંઈ હતું ને એટલું ચોપડીને પછી ઘી વગરની ખાઈ પડી અત્યારે, કારણ કે શિયાળો છે ને તો ઓલું ઘી હોય ને આખું ઢેફા જેવું આમ જામી ગયેલું, એ મજા આવે. એવું કરી નાખ જોઈ.
કેવું?
ઢેફા વાળું જામી ગયેલું આખું.
કેવું જામી ગયું?
ઢેફા વાળું આખું આમ ઓલું માખણ જેવું લાગે ઈ. હે.
રોજ ખાસ એવું.
હા, પતી ગયું હે ને.
એવું થઈ ગયું. આ ગારે ફ્રીજમાં રાખે એટલે એવું ઢાંકવા ઢેફા જેવું થઈ જાય.
તો રાખ દેજો ફ્રીજમાં, કારણ કે એ હોય ને મજા આવે. એક તો ભાખરી હોય એની માથે ફૂલે ફૂલ ચોપડી દેવાનું અને પછી એમાંથી ઢેફો નાખીને એમાં બટકું શાક રોટલીની જેમ ખાતો જાઉં. કદાચ એટલે જ મને એમ કે બે દી થયા શરીર વધી ગયું, કારણ કે હમણાં છેલ્લા મહિના 10-15 દી થયા એવું જ ઘી ખાવું એટલે.
250 તું જ ખૂટવાડી જશે બધું. 250 ઘી થાય તો 250 3-4 દિન પૂરું.
એવું. તો ગાઈઝ, અત્યારે જો અત્યારે હું નાસ્તા માટે વડાપાઉં લઈ આવ્યો હતો, આવ્યો ને તો જો ઘરે કોઈ હે જ નહીં. અત્યારે અહીંયા હું ભાઈ લોક માર્યો તો મારે જ ખોલવું પડ્યું. હવે હે જ નહીં, હવે લઈ આવ્યો, હવે ઠરી જાય. જ્યારે લઈ આવ્યો ત્યારે આવી રીતના થાય. ઓમ આખો દી હોય, આ નાસ્તો લઈ આવ્યો તો હે જ નહીં કોઈ ઘરે. હવે ઠરી જાય એમને. બસ અત્યારે જો તેલનો ડબ્બો ભરાવા જાવો તો જો અત્યારે સાફ કરે છે. આવી ને એટલે હવે જવું છે, કારણ કે હું તો નકર અહીંયા પરીક્ષા તો 6 વાગ્યાનો આવી ગયો હતો, તો ભરાઈ જાવ તો એક્ટિવા લઈ જવું પડે, કારણ કે આ હોન્ડામાં હાલે ને એટલે ઓલી એક્ટિવા આવે ઓલી લઈ જાય, એ કોઈ દી ઘરે રાખે જ નહીં. એટલે એક્ટિવા આવી ગયું, એટલે એક્ટિવામાં આગળ રહી જાય ને એટલે એક્ટિવા લઈને જાય. તારે જો આ ખાવું છે વડાપાઉં, જ આમાં વડાપાઉં પડ્યું, ખાવું હોય એક પડ્યું હે, ખાવું હે વડાપાઉં?
ખાઈ લઈશ, ખાવું હોય શું ખાવ.
ગાઈસ, અત્યારે જો તેલનો ડબ્બો ભરાવા જાવું ગાડી લઈને. હવે ગાડી બદલાવી નાખી, હમણાં બીજે ગયો હતો ને ત્યાં. અત્યારે આ ટ્રાફિક એવો હોય. તો ગાઈસ, અત્યારે પોપટ થઈ ગયો. અત્યારે હવે પાછા જાય ઘરે, કારણ કે 7 વાગ્યા લગીનો ટાઈમ હતો, અત્યારે 8 જેવું થઈ ગયું, તો બંધ થઈ ગયા મિલ. તો હવે પાછા જો આવી રીતના કદડામાંથી બહાર નીકળી. ચાલો, જો અત્યારે જેવા હાથે એને ડબ્બો લઈને ગયા હતા ને એવા જ હાથે અત્યારે પાછા આવી ગયા ઈ, કારણ કે બંધ હતું ત્યાં ત્યાં 7 વાગ્યા લગી જ હતું. અત્યારે પાછા આવી ગયા.
નથી, 7 વાગ્યા લગી જ હોય.
આજ બુધવાર છે ને, મને સાંભળ્યું.
બુધવાર નહીં, રજા તો રવિવારે હોય, પણ 7 વાગ્યા લગી જ ખુલ્લું હોય સાંજે. બપોરે 12 વાગ્યા લગી, સવાર 9 વાગે ખુલે. હાલો, રાખ દે ડબ્બો હતો ત્યાં. અત્યારે અહીં જો આખું આમ ફૂલે ફૂલ બે કોથળા ભરાઈને છે ને, લોટ ને બધું, આ થેલા ને બધું ભરાઈ નાખું, શાકભાજી બધું આવી ગયું. કારણ કે કાલે હું કે મામાને મા ફઈને એનું જમવાનું રાખ્યું હોય, બધું ભેગું હોય. અમુકને રોટલા ખવડાવવાનું, રોટલા જ નહીં, શું હતું?
રોટલાનું છે, ભાઈ બીજનું છે.
આ રોટલાનું, ભાઈ બીજનું, બધું એવી રીતના ભેગું.
ફરાળનું છે.
હું વાર્યો સીટી વાગે.
મારા બા, મારા સાસુમાને ફરાળ હતું, એનું બાકી એનું નોરતા ફરાળ હતું. અમારે નોરતાની સિઝન હોય ને એટલે બોલજે તો રોજે રોજ.
તો ભાઈ એવી રીતના બધાનું કાલે જમવાનું કરવાનું. તો અત્યારે જો આ બધું આવી ગયું.
બોલવી છે.
ત્યાં આ બધું શાકભાજી ને એવું બધું લઈ આવ્યા છે. અને ઓલી અહીંયા રસોઈ કરે. શું બનાવ્યું છે બોલ? હે?
પૌવા બટેટા.
પૌવા બટેકા કર્યા. કાંઈ નહીં. મારા હે ને બટેકા રાખ દેજે, ભૂંગળા બટેકા ખાઈ લઈશ.
ના હો, ભૂંગળા બટેટા નહીં ખાય.
આ ખાઈ લે.
હું શું ખાવું? શું બનાવવાનું કાલે? કાલે શું કરવાનું?
વિડીયો કઈ મૂકવાનો?
પરમ દી હવાર. હે?
કાલે છે ઊંધિયું શાક બનાવવાનું છે.
પછી?
લિક્વિડ બનાવવાનું, પૂરી.
લિક્વિડ બનાવશો?
એટલે તૈયાર થઈ ગયું લિક્વિડ પૂરી.
હા.
અને ખમણ. અને સલાડ ને પાપડ, છાશ, બસ.
હાલો ભાઈ, આજનું મેનુ આવી ગયું, કાલનું મેનુ આવી ગયું. હવે કાલે આવા ટાણે હવે જમવાનું બધું છે.
નવરો હોય ને તો અત્યારે છાશના ગ્લાસ લે. છાશના ગ્લાસ.
છાશના ગ્લાસ.
અત્યારે પૂરી હોય છે ને, જા, પણ કાલ પછી કોણ લેવા જાય, કોણ તૈયાર?
આવડી.
એને બપોર પછી આમ જવાનું, બોલો, સવારે આમ જવાનું.
તો રજા રાખ દે, ત્યાં ક્યાં કોલેજ એવું ક્યાં કા?
કાલ પછી ભેગું.
અત્યાર લગી મારી કોલેજ ચાલુ હતી ને, હું સવારમાં કોકવાર નો જાતો ને, મને બે માં દીકરી એવી સંભળાવતી.
કોક વાર નહીં, દરરોજ નો જ જાતો.
મને બે એવા સંભળાવતા. અત્યારે હવે એને કોલેજ ચાલુ થઈ ને એટલે એને ખબર પડી હવે કોલેજ નથી આ હાલે એમ કે ન જાય.
ઘરે રહીને કઈ કામ નથી કરી દેવાનું મને. તું હે ને ઓલું ખાય એમ કોથળિયું ખાલી કરી, એ થોડું થોડું કામ કરાવશે મને.
હા, પણ એટલે જ કહું ને, આ કોલેજે ખબર એને જાવું તો હોય ને, કોક દીક જાય, કોક દીક ન જાય. મને સંભળાવતી હતી અત્યાર લગી કોલેજે ઈ કે જાતો નથી. હવે પોતા ઉપર આવ્યું ને એટલે હવે કાંઈ બોલતી નથી.
હું તો કોક દીક જ નથી જાતી ને, તું તો કોક દીક જ જાતો.
હા. દૂધ આવ્યું, જા લઈ આય. દૂધ આવ્યું. ક્યાં છે?
હાલો ભાઈ, દૂધવાળા રાયડું નાખે જો. આ જો કાલે અહીંયા 30 માણાનું જમવાનું કરવાનું. આજે તેલ ભરાવા ગયા હતા, પણ તેલ કાંઈ હતું નહીં, કારણ કે મિલ બંધ થઈ ગઈ હતી. હવે કાલે સવારમાં જવું જોઈએ ભાઈઓ ઘા કોકને, કારણ કે બહુ ભાઈ જમવાનું હોય તો ભાઈ સવારમાં કોણ જાય નક્કી નહીં, કારણ કે મારે એક્ઝામે હું વાંચતો હોઈશ એટલે સવારમાં નક્કી નહીં. એક કામ કરજો, તમે વહી જાજો એક્ટિવા લઈ.
મને ક્યાં શીખવાડ્યું તો કઈ જરૂર ન પડે કોઈ, હું બધે ભોગી જાઉં.
પાછું આવે નક્કી નહીં.
શીખવાડ્યું જ છે, શીખવાડ્યું છે. કેટલી વાર શીખવાડું?
અને અત્યારે તો અકસ્માતના બહુ બનાવ બને, હાથ બેન જવું હોય.
અને શીખવાડ્યું એક્ટિવા, એ એક્ટિવા હાકે ને એટલે એક્ટિવા ને સ્કૂટી ગમે એ હાકે ને એક બાજુ જ બેહે. એક પગ આમ આ બાજુ હોય અને એક પગ આ ઊંચે.
હાઈટ હોય ને એ પ્રમાણે હોય, હાઈટ હોય ને એટલે એવું ત્રાણું બાણું રહેવું.
હે ત્રા હાથ બેહે ગમે ત્યારે. કદાચ શીખવાડ્યું કોકવારા કોકા દ્વારા હાંકવું હોય છે ત્યારે. ને આ બાજુ જા પૌવા બટેકા બનાવે, કોણ જાણે કેમ ભાવે પૌવા બટેકા, મને જરી કઈ ન ભાવે.
પણ ઓલું બહારનું ભાવે, ઇન્દોરી પૌવા એવા.
મારામાં હે ને એકાદ ઈ મજા આવે ઇન્દોરી પૌવા. અત્યારે કંઈક રેસીપી જોતા હશે. જો બપોરે વડાપાઉં લઈ આવ્યું હતું ને, એ જેના કહેવાય ને કહેવાય જેના ભાગમાં લખ્યું ને એના આવે, કારણ કે અમારા બે હાટું લઈ આવ્યો હતો હું.
મારા ભાઈમાં મરચા લઈ,
હું 6 વાગે કેટલા 5:30 લઈ આવ્યો હતો. મેં કીધું હે ને ખાઈ તો ત્યાં બે જ લઈ આવ્યો હતો, ખબર ઓલી તો ત્યાં 7:30 ઠેક આવે છે, એટલે બે લઈ આવ્યો હતો. મેં કીધું આપણે ભાઈ ખાઈ તો પોતે હતા નહીં, એટલે એક ખાઈ ગયો ને મેં કીધું એક રાખી દઉં તમારા હાટું.
મારા ભાગમાં ખાય. હું આંટી
ત્યાં તો હજી એ આવ્યા ને તે પેલા મેં કીધું હવે એક પૌવા બટેકા ભાવ એવા નથી ને, તો મેં કીધું બેમાંથી એક ન ખાધું તો હવે હું ખાઈ જઈશ. મેં કીધું મારું હાટું કાંઈ કરતી નહીં, તો કે એ તો હું ખાઈ ગયા આવીને ડાયરેક્ટ. આમ ખબર નહીં ક્યારે. આમ તો એમ કહેતી વડાપાવ નથી ભાવતું,
ભાવે જ છે, મેં ક્યાં ના પાડી?
આમ તો ના પાડતી હોય નથી ભાવતું વડાપાવ ને પીઝા ને મને ન ભાવે કઈ. આમ કર્યું હોય તો ખાઈ તો જાય આમ ફટફટ ડેરા.
પીઝા નથી ભાવતા મને.
આ વડાપાવની ના જ પાડતી હતી, ખાલી મરચા રાખ્યા, મરચા ખાઈ લે ખાઈ.
તો ઈ ખાને ભાઈ બાપા, ઈ તાર ભાઈમાં આવી છે.
હા તો એટલે જ ને હવે અત્યારે હે ને મારા હાટું
તારા તું બે ભાગ ઓલા રાખી દીધા બટેટા, તો બટેટા બે રાખી દીધા.
હે ત્યાં આઈ રહ્યા. હા તો મારા હાટું ભૂંગળા બટેકા કરી નાખ,
ભેળ
ભૂંગળા બટેટા નહીં ખાય હો.
ભૂંગળા બટેકા તારે વળી બે બટેટા નો થાય.
થઈ જાય. હા તો ભેળ કરી દેજો, બીજું હું ખાવું જ જોઈએ ને હવે રાખ્યા તો. હાલો તો અહીંયા જો જમવાનું તૈયાર થઈ ગયું છે. અહીંયા જો આ પૌવા બટેકા છે અને મારી હજી ભેળ તૈયાર કરવાની છે. તો ભાઈ આ સાથે આજનું વ્લોગ અહીંયા પૂરું કરી છે. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.